એને મળતા હોય એને રોજગારી મળતી હોય એ ભાવના મારી પેલા છે પણ આ મગફળી છે મગફળી નું તમે તેલ ખાશો તો ગુજરાત ના ખેડૂતો નું કલ્યાણ થશે બે બ્રાહ્મણ દીકરા તમારા આંગણે છે ગરીબો માટે રોજ બને છે મારો ભાઈ મજૂર અને ગળામાં પેરી છે મહાદેવ ની માળા ગરીબો માટે સદાય રહેશે એમના ખુલ્લા તાળા

દોડતા નહી બાપ આ ધંધુકા છે કે હું છે ધુવાડા કાઢી ને ક્યાં ધંધુકા વાળા ટ્રાફિક નું સંતુલન ન બગડે આપણે બેહતર આપણે આપડે બે નથી પણ લવયુ ધંધુકા